કુકરમુંડા ખાતે શ્રી રામનવમી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અલગ અલગ ગામોથી આવેલ આદિવાસી સમાજના લગભગ 1500 ભાવિક ભક્તોએ શ્રી રામનવમી મહોત્સવના કાર્યક્રમમાં ભાગ લીધો હતો. હરે કૃષ્ણ કેન્દ્ર કુકરમુંડા દ્વારા તારીખ 17/4/2024ના રોજ શ્રી રામનવમી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ભાગરૂપે સાંજે મોટી સંખ્યામાં નગર સહ કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી ઇસ્કોન નંદુરબારના સંચાલક માધવ શ્યામ સુંદર પ્રભુજીએ સુંદર રામકથા દ્વારા શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. કુકરમુંડા તાલુકો આદિવાસી તાલુકો છે, જ્યાં અનેક અંતરિયાળ ગામડાઓ આવેલ છે અને અલગ અલગ ગામોથી આવેલ લગભગ 1500 શ્રદ્ધાળુઓ ભક્તોએ શ્રી રામનવમી મહોત્સવ કાર્યક્રમનો લાભ લીધો હતો. છેલ્લે હરેકૃષ્ણ કેન્દ્ર કુકરમુંડાના સંચાલક નિતાઈ પ્રભુજીએ સર્વ ઉપસ્થિત દર્શનાર્થીઓનો આભાર વ્યક્ત કરીને હરેકૃષ્ણ કેન્દ્ર કુકરમુંડા ખાતે તથા સાપ્તાહિક કાર્યક્રમમાં હાજર રહેવાનો આગ્રહ કર્યો હતો. હંસરાજ પાડવી, Jansakshi News, તાપી.